22 જેટલા પડતર પ્રશ્નોને લઈ અને આશા વર્કર બહેનોએ રાજ્યવ્યાપી સંમેલન યોજ્યું હતું. રાજ્ય સરકારના આગામી બજેટમાં આંગણવાડી આશા વર્કર કર્મચારીઓના વિવિધ 22 પ્રશ્નોનો સમાવિષ્ટ કરી તેનો ઉકેલ લાવવામાં આવે તેવી માંગ સાથે અમદાવાદમાં આંગણવાડી આશા વર્કર કર્મચારીઓનું રાજ્યવ્યાપી સંમેલન મળ્યું હતું. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠને આક્ષેપમાં જણાવ્યું કે મહિલા અને બાળ વિકાસ વિભાગની પાયાની કામગીરી સંભાળતી રાજ્યની 1 લાખ કરતાં વધુ આંગણવાડી વર્કર બહેનો તેમજ આરોગ્ય વિભાગ હેઠળ સેવા આપતી આશા વર્કર અને ફેસિલિટર બહેનો અનેક મુશ્કેલીઓ વચ્ચે સેવા બજાવી રહી છે. આંગણવાડી આશા વર્કર કર્મચારીઓને અપાતા નજીવા વેતનની સુપ્રીમ કોર્ટે પણ ગંભીર નોંધ લીધી છે, જ્યારે હાઈકોર્ટે આ કર્મચારીઓને કાયમી કરી લઘુત્તમ વેતન આપવા આદેશ કર્યો છે, પરંતુ હજુ સુધી તેનો અમલ કરવામાં આવ્યો ન હોવાનું આક્ષેપમાં ઉમેર્યું હતું. સંગઠને વધુમાં જણાવ્યું કે એક તરફ કેન્દ્ર અને રાજ્યની વિવિધ યોજનાઓ અંગેની મોટાભાગની કામગીરી આંગણવાડી આશા વર્કર કર્મચારીઓ પાસે જ કરાવવામાં આવે છે. હાલ આ કામગીરીને ડિજિટલ બનાવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે કર્મચારી બહેનોને કામગીરી માટે મોબાઈલ આપવા માટે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારની ગ્રાન્ટ પેટે રૂપિયા 60 કરોડ આપ્યા છે, પરંતુ એક વર્ષથી આવેલી આ રકમનો ઉપયોગ થયો ન હોવાથી કર્મચારીઓની કામગીરી બેવડાઈ રહી છે.